અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ mudralekh digital education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, mudralekh digital educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ધોરણ અગિયાર જેની અંદર વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે બીએમાં પ્રકરણ નંબર નવ આંતરિક વેપારમાં અભ્યાસ કરી રહ્યા છીએ. મિત્રો, આ વિડીયો લેક્ચરની અંદર આપણે ઇન્ટરનેટ માર્કેટિંગ વિશે અભ્યાસ કરીશું. આ પણ મિત્રો ત્રણ માર્ક્સમાં પૂછાતો સવાલ છે. તો ઇન્ટરનેટ માર્કેટિંગ એટલે શું? તો કે જ્યારે ઉત્પાદન કરતી કંપની જ્યારે ઉત્પાદન કરતી કંપની પોતાની ચીજ વસ્તુ કે સેવાની જાહેરાત ઇન્ટરનેટના જુદા જુદા માધ્યમો જેવા કે ઈમેલ પોર્ટલ, બ્રાઉઝર, આ બધા ઉપર પોતપોતાની વસ્તુઓની કે સેવાની જાહેરાત મૂકતા હોય તો ત્યારે આ રીતે જે માર્કેટિંગ કરવામાં આવે એને ઇન્ટરનેટ માર્કેટિંગ કહે છે. ઉત્પાદક કંપની પોતાની ચીજ વસ્તુ કે સેવાની જાહેરાત ઇન્ટરનેટના જુદા જુદા માધ્યમો જેવા કે ઈમેલ પોર્ટલ દ્વારા બ્રાઉઝર ઉપર મૂકવે ત્યારે તેને ઇન્ટરનેટ માર્કેટિંગ કહેવાય. અહીંયા મેં તમને ઉદાહરણ આપ્યું જ છે, એક એમેઝોનનું છે, એક ફ્લિપકાર્ટનું છે. હવે આ લોકો તમને એકવાર રજીસ્ટ્રેશન કરો એટલે નવી નવી પ્રોડક્ટની તમને ઈમેલ મોકલ્યા કરતા હોય છે. જેમ કે ફ્લિપકાર્ટ, સ્નેપડીલ, એમેઝોન, આ બધા ઇન્ટરનેટ માર્કેટિંગ કરનાર ઉત્તમ ઉદાહરણો છે. ગ્રાહક ઇન્ટરનેટ માર્કેટિંગની જાહેરાતો જોઈ તેની હરીફ વસ્તુઓ સાથે સરખામણી કરી અને પોતાને જે વસ્તુ જોઈતી હોય એ વસ્તુની પસંદગી કરતા હોય છે. ગ્રાહકો ઇન્ટરનેટ માર્કેટિંગની અંદર ગ્રાહકોને ઘણા બધા વિકલ્પો મળે છે. મેં તમને ઉદાહરણ આપ્યું, ફ્લિપકાર્ટ છે, સ્નેપડીલ છે, એમેઝોન છે, મૈત્રા છે, જબોંગ છે. અહીંયા ઇન્ટરનેટ ઉપર જ વર્દી, વર્દી એટલે ઓર્ડર, અહીંયા ઇન્ટરનેટ ઉપર જ ઓર્ડર આપવામાં આવે છે. નાણાંની ચૂકવણી પણ ઓનલાઈન અથવા તો સુવિધા છે કેશ ઓન ડિલિવરીની, પણ ઓનલાઈન નાણાંની ચૂકવણી કરવામાં આવતી હોય છે. ઉત્પાદક કંપનીને ઇન્ટરનેટ માર્કેટિંગ દ્વારા સમગ્ર વિશ્વના કોઈ પણ ખૂણેથી કોઈ પણ વ્યક્તિને વેચાણ કરવાની તક પ્રાપ્ત થાય છે. તો આ એનો ફાયદો છે પહેલો, કે ભાઈ ઇન્ટરનેટ માર્કેટિંગ દ્વારા માર્કેટિંગ કરતી કંપનીને, ઉત્પાદક કંપનીને વિશ્વના કોઈ પણ ખૂણે કોઈ પણ જગ્યાએ બેઠેલી વ્યક્તિને વેચાણ કરવાની તક પ્રાપ્ત થાય છે.
આ ઉપરાંત વેચાણ કરવા માટે ઉત્પાદકને મોંઘો શોરૂમ તૈયાર કરવો પડતો નથી. જાહેરાત ખર્ચ પણ ખાસ એવો કરવો પડતો નથી. આ એનો બીજો ફાયદો. આથી ઉત્પાદકનું જે તે ચીજ વસ્તુનું ઉત્પાદન ખર્ચ, એટલે કે જે ઉત્પાદન કરે છે વસ્તુનું, એ વસ્તુનું ઉત્પાદન કરવા પાછળનો જે ખર્ચ છે એ પ્રમાણમાં ઓછો થાય છે, એટલે તે વ્યાજબી કિંમતે વસ્તુ વેચી શકે. જો ઉત્પાદકો મોટા મોટા શોરૂમ રાખે, હોર્ડિંગ્સ દ્વારા જાહેરાતો આપે, તો એની પાછળ એનો ખર્ચ વધી જતો હોય છે. ગ્રાહકને ચીજ વસ્તુ વધુ ઓછી કિંમતે પ્રાપ્ત થાય છે, કારણ કે અહીંયા મધ્યસ્થીઓની ગેરહાજરી છે. તેમનો નફો અથવા એનું કમિશન છે એ ઘટી જાય છે, એટલે કે ગ્રાહકોને ઊંચી કિંમત ચૂકવવી પડતી નથી. સામાન્ય વેપારની અંદર મધ્યસ્થીઓ હોય, જથ્થાબંધ વેપારી, છૂટક વેપારી, આડતિયાઓ, વિક્રેતાઓ, પણ અહીંયા એવા કોઈ નથી, કારણ કે અહીંયા ઇન્ટરનેટ માર્કેટિંગની અંદર ઉત્પાદક સીધો જ તે અથવા વેચનાર સીધો જ તે ગ્રાહકને માલ વેચે છે. ગ્રાહકોને વેચાણની પદ્ધતિની સેવાઓ પણ ઉપલબ્ધ થાય છે. ગ્રાહકોને વેચાણ પછીની જે કંઈ સેવાઓ હોય, આ વેચાણ માટેની જે કંઈ પદ્ધતિ હોય, આ બધી સેવાઓ ઉપલબ્ધ કરાય છે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ mudralekh digital educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં અગિયાર બાર કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ mudralekh digital education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.